નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભિલોડા, માંકરોડા, લુસડિયા અને બાવળિયા સહીતના ગામોમાં ખ્રિસ્તી પરિવારોએ આગામી પચીસમી ડિસેમ્બરના રોજ યોજાનાર નાતાલ પર્વની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે બાળ ઈસુની યાદમાં ગભાણ બનાવી છે. માતા મરિયમ અને તેમના પતિ યોસેફ બેથલેહેમમાં બાળ ઈસુના જન્મ માટે ઉતારાની શોધમાં તેઓ ભટકી રહ્યા હતા, પરંતુ કોઈ સ્થળ ન મળતા છેવટે માતા મરિયમ ગામને છેવાડે આવેલા ગભાણમાં ગયા હતા અને ત્યાં ઈસુને જન્મ આપ્યો હતો. જેથી દર વર્ષે ઉજવાતા નાતાલ પર્વના ગભાણને બાળ ઈસુના જન્મનું પ્રતીક માનવામાં આવે છે એમ કેથલિક ચર્ચના ફાધર રોબર્ટ, ફાધર નિક્સેને જણાવ્યું હતું. તદુપરાંત બાવળિયા મુકામે આવેલા સીએનઆઈ ચર્ચને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. બાવળિયાના વીડી અંસારીએ જણાવ્યું હતું કે બાવળિયા, ટોરડા, આંબાબાર, કુશાલપુરા સહિતના ગામોના ખ્રિસ્તી પરિવારો દ્વારા નાતાલ પર્વ માટેની તૈયારી આરંભી છે. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.